મહત્વપૂર્ણ સમાચારની બુલેટિનની શરૂઆત કરીએ. ગુજરાતમાં 7મી મેના રોજ યોજાનારા મતદાન માટે હવે ફક્ત 10 દિવસનો સમય બાકી છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસે પોતાના પ્રચારને વધુ આક્રમક બનાવ્યો છે. પ્રચારના અંતિમ તબક્કામાં સ્ટાર પ્રચારકોએ મોરચો સંભાળી લીધો છે. શનિવારે જ્યાં ભાજપમાંથી અમિત શાહ અને કોંગ્રેસમાંથી પ્રિયંકા ગાંધીએ પ્રચાર કર્યો, ત્યાં આજે રવિવારે પણ આક્રમક પ્રચાર જોવા મળશે. રક્ષામંત્રી રાજનાથસિંહ આણંદ અને ભાવનગરમાં સભાને સંબોધન કરશે, તો બીજી તરફ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી ગુજરાતને અડીને આવેલા કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં પ્રચાર કરશે. તો કોંગ્રેસના વરિષ્ઠ નેતા એવા અભિષેક મનુ સિંઘવી પણ આજે અમદાવાદમાં પત્રકાર પરિષદ સંબોધશે. બીજી તરફ ભાજપે અમદાવાદમાં સહકારી મહાસંમેલનનું આયોજન કર્યું છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સીઆર પાટીલ અને 40,000 જેટલા સહકારી આગેવાનો જોડાશે. ચૂંટણીને જોતા આ કાર્યક્રમ ભાજપનું શક્તિ પ્રદર્શન હોવાનું જણાવવામાં આવી રહ્યું છે.